જય જવાન જય કિસાન. તો આજે તારીખ છે ત્રીસ તારીખ ને આઠમો મહિનો અને અમે આજે આવ્યા છીએ અમારા જે ઉધડ જમીન છે, મગફળી વાયેલી છે, એમાં રાઉન્ડ લગાવવા કે મગફળી હવે કેટલી કાચી છે. કદાચ એક મહિના જેવી કાચી છે. હવે જોઈ લો, પાંચ વીઘાનો પ્લોટ આ બાજુ છે ને ચાર પાંચ વીઘાનો આ બાજુ. તો પપ્પાને બે રાઉન્ડ લગાવવા આવ્યા છે. જોઈએ હવે પપ્પા શું કહે છે, મગફળીની કેટલી વાર છે.
જય જવાન જય કિસાન. મગફળીને લગભગ સિત્તેર પંચોતેર દિવસ થઈ ગયા છીએ અને હવે ત્રણ મહિનામાં થોડા દિવસો બાકી છે. નેવું દિવસ થવાની પંદર દિવસની વાર છે. ખરેખર આ વખતે વરસાદનું જે વાતાવરણ છે ભેજવાળું વધારે છે. તો મિત્રો, ખરેખર આ વખતે ભેજવાળા વાતાવરણમાં ફૂગના પ્રશ્ન વધારે આવતા હોય છે. જો તમારે વ્હાઈટ ફૂગ આવતી હોય, થડની બાજુમાં છોડ ધોળો થઈ અને ઉપરથી સડી જતો હોય, તો એના માટે એક્ઝાકોનાઝોલની ભલામણ હોય છે અને માત્ર બસોથી અઢીસો રૂપિયા ખર્ચો એક એકરનો હોય છે. પાંચસો ગ્રામ એક એકર તમે આપી શકો છો. કાળી ફૂગ આવતી હોય તો એડવાન્સમાં જો ટાઇકોડર્મા નામના બેક્ટેરિયા આપ્યા હોય તો કાળી ફૂગ આવશે જ નહીં. અને ભેજવાળું વાતાવરણ છે તો ફૂગના પ્રશ્નો વધારે વધારે આવશે, એ વાતનું ધ્યાન રાખજો. મગફળીમાં છેલ્લા પીરિયડમાં સલ્ફરની જરૂર પડતી હોય, સલ્ફર તમે લિક્વિડ ફોર્મમાં આપતા રહેજો, બહુ મજા આવશે. હવે પિનલબેન, આપણે મગફળીને પંચો દિવસ થયા છે તો આપણા ચાહકોને આપણી મગફળી બતાવશું. લાવો થોડો કેમેરો નજીક. જો અમારી મગફળી એક હરખું એમ જોણે કંઈક ના કોમ્પ્યુટરમાં ગોઠવણી થઈ હોય એવી મગફળી બેઠી છે. અને અંદરથી પણ તમને બતાવી નાખું આ સિચ્યુએશન, અંદર પણ દાણો મસ્ત થઈ ગયો છે. જુઓ, આ જુઓ, પંદર દિવસમાં કમ્પ્લીટ લાલ થઈ જશે. અને હજુ એકવાર સલ્ફર આપ્યું છે, એકવાર આપવાનું બાકી છે, મસ્ત ટણાટન થઈ જશે. હું ફુવારામાં આપું છું, ઘણા લોકો સ્પ્રે કરતા હોય છે. મગફળી ઉપર ખરેખર મારા ગુજરાતના ખેડૂતોની મારા ઉપર તો દુઆ જ લાગે છે, નહીંતર આટલું બધું સક્સેસફુલ હર વાતે ના હોય. તો ખરેખર હવે કોઈ ખોટા ખર્ચા કરવા નથી, માત્ર સલ્ફર આપજો અને તમારી મગફળીમાં આ વખતે વધુ વધુ બોરીઓ ભરો એવી ભગવાનને મારી પ્રાર્થના છે. મારો ખેડૂત સુખી બને. આ વખતે બહુ ભાવ આવવાના છે, સારના ભાવ, ઘાસના ભાવ બસો રૂપિયા મણ જવાનું છે. દસ રૂપિયા અંદર કોઈએ ઘાસ વેચવાનું નથી. મગફળીના ભાવ પણ મજબૂત મળવાના છે. એટલે ખૂબ મારા ખેડૂતો આગળ આવે એવું દેખાઈ રહ્યું છે. મહેનતુ ખેડૂતો ખૂબ પ્રગતિ કરી, બધાને શુભકામના. આજે મારી મગફળી બધાએ વખાણી રહ્યા છે અને તમને પણ બતાવી રહ્યા છીએ. જો પિનલબેન મગફળી બતાવો લોકોને. અને સદારામ એગ્રો સેન્ટરની જે ટ્રીટમેન્ટ હતી એ ખરેખર આ વખતે બહુ સફળ, લોકોને ઘણા લોકોને બહુ ફાયદો થયો. આ જુઓ, એક હરખું બોન્ડ બ્રાન્ડ નાખ્યા પછી સલ્ફર એકવાર આપ્યું છે, પંચોતેર દિવસ થયા છે અને એક બે છોડ નહીં, આખું ખેતર જુઓ તમે, જુઓ આ જુઓ, ખરેખર આજે ફરીવાર હવે જુઓ, કોઈને ખોટા ખર્ચા કરવાના નથી, સામાન્ય ખર્ચમાં પણ મગફળી સારી થઈ શકે છે. તો ખરેખર આજે ફરીવાર સ્ક્રીન આઈડી પર નંબર નાખી રહ્યો છું કે જો કોઈને પાછળથી ફૂગ આવતી હોય તો માત્ર ખાલી અઢીસો રૂપિયા ખર્ચો છે એક એકરનો, અને સ્ક્રીન આઈડી ઉપર નંબર નાખી રહ્યા છીએ. સાવચેત રહેજો, આ વખતે ભેજવાળું વાતાવરણ હોવાના કારણે વધારે પડતા પાછળથી ફૂગો આવશે. તમને લાગશે મગફળી લીલીછમ ઊભી છે, કાઢવા જશો એટલે અડધું ભાગ અંદર રહેશે, અડધો ભાગ ઉપર આવશે. એ પ્રશ્ન બધા ખેડૂતો બનતા હોય છે. એના માટે આજે સદારામ એગ્રો સેન્ટરનો કોન્ટેક્ટ કરજો. ઓછા ખર્ચમાં મારા ખેડૂતોની આવક બમણી થાય એવા પ્રયત્ન કરવાના છે. તો આ વિડીયોની અંદર જે પણ ખેડૂતોને કોઈ પણ તકલીફ હોય તો કોમેન્ટ કરીને જણાવશો. અમારા અમારા જે લોકો છે તમને રિપ્લાય પણ જલ્દી આપશે. આજના વિડીયો ખાસ મારા ખેડૂતો માટે છે, જેથી કરીને આ વિડીયો ઉપર અમે નંબર પણ નાખી રહ્યા છીએ મારો પોતાનો. તો તમે પણ આજે તમારી સલાહ લઈ અને મગફળી સારી કરો, એ બધાને શુભકામનાઓ.
આ વખતે અમારે મગફળી બહુ સારી બેઠી છે. પપ્પા ખુશ થઈ ગયા છે. જુઓ પપ્પા, એક ડોકે આપણે કેટલા પપ્પા હશે?
હું તો માનતો હતો ત્રીસ પોત્રીસ, પણ પચાસ પચાસ લાગે છે ખરેખર.
પચાસ.
જો આજે ખાલી જે બહારથી ગણીએ તો પિનલબેન મારા ખ્યાલથી જો જાહેરમાં જ ગણી લઈએ,
થોડા ગણીને બતાવો ને.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ છે. હજુ જેવો પાછળ જોઈ લઈશું, પણ પચાસ પચાસ તો લગભગ સેટ થઈ ગયા છે એક છોડ ઉપર. બહુ સારું રિઝલ્ટ, અને રિઝલ્ટ નહીં, મારા ગુજરાતના લાખો ખેડૂતોની દુઆ છે. રિઝલ્ટ તો આટલા વર્ષ કેમ નહોતું મળ્યું, હવે જ કેમ મળે છે? તો ખરેખર એના પાછળ મારા દરેક ખેડૂતોની દુઆ છે અને લાખો ખેડૂતોએ મને એમના દિલમાં સ્થાન આપ્યું છે. એવા મારા ખેડૂતોને આભાર માનું છું. હજારો ખેડૂતોનો પ્રોફાઇલ પિક્ચરમાં કનવરજીનો ફોટો છે, એ જોઈ બહુ આનંદ અનુભવું છું. જય જવાન જય કિસાન.
તો આ હતી અમારા જે ઉધડ જમીનમાં મગફળી વાયેલી હતી, તમને આજ બતાવી દીધી. અને હવે કદાચ એક મહિનાની કાચી છે, તો આપણે એક મહિના પછી તમને એ પણ બતાવશું. અને હવે આજથી અમે નિર્ણય કર્યો છે કે અમારા દરેક બ્લોગ અમે યુટ્યુબમાં નાખશું ને દરેક દરેક દિવસના બ્લોગ અમે બનાવશું હવે ટાઈમ લઈને. જય જવાન જય કિસાન. અમારી મગફળી કેવી લાગી એ પણ કોમેન્ટ કરજો અને કોઈને મગફળીનો કોઈ પ્રશ્ન હોય તો તમે કહેજો, અંદર અમે બધા રિપ્લાય આપીશું તમને. જય જવાન જય કિસાન. યુટ્યુબમાં પણ કહી લો કે આ નંબર.
યુટ્યુબમાં પણ કહી દઈએ કે અમારો એક નંબર છે, એ તમને પૂરી માહિતી આપશે. એમએસસી અગ્રી ભણેલો છોકરો છે, ખૂબ ખેતીનું નોલેજ છે અને સ્પેશિયલ અમે પગાર રાખી અને એને સ્પેશિયલ જવાબ આપવા માટે રાખેલો છે. જેનો નંબર છે એક્યાસી પાંચ સાઠ ઓગણીસ નવ છ્યાસી. બીજો નંબર છે નવ્વાણું બે બેતાળીસ ચોસઠ સાત છોતેર અને ત્રીજો નંબર છે ત્રણ એક ત્રીસ ચોસઠ નવ એકસઠ. આ ત્રણેય નંબર ઉપર તમે માહિતી પૂછી શકો છો. કોઈ પણ વસ્તુ તમને જોઈતી હોય તો ઘરે મળી રહેશે, એ પણ અમે સપોર્ટ કરશું. અને કદાચ કોઈ તકલીફ હોય તો એ પણ અમને જણાવજો. કનવરજીભાઈ તકલીફ છે તો એ સમયે પણ કનવરજી તમારો હાથ પકડવા માટે આજે તૈયાર છે. ગમે તે થશે, મારા ખેડૂતોને બાવડે પકડી પકડીને ખેતી કરાવવાની છે. મારા ખેડૂતોની આવક બમણી થાય એવા પ્રયત્ન કરવાના છે.
તો જોડાયેલા રહેજો. અમને ખાલી પાંચસો દિવસ નહીં, ખાલી ત્રણસો દિવસ આપજો, એક વર્ષ આપજો સાહેબ. અને એક વર્ષમાં જો તમારી ખેતીની આવકમાં સુધારો ના થાય તો તમારે જે સજા કરવી હોય કરજો. બાકી સો ટકા અમે પ્રયત્ન કરશું, મારા ખેડૂત મહેનત કરી અને આગળ આવે એવા પ્રયત્ન કરવાના છે.